હાય ફ્રેન્ડ્સ, તો અમે લઈને આવ્યા છીએ એક નવો Video અને અમે રમાડવાના છીએ ગેમ, અને ગેમમાં પૂછશું એક ક્વેશ્ચન અને ક્વેશ્ચનનો આન્સર તમે ફટાફટ કમેન્ટ બોક્સમાં લખી નાખો અને તમે બની શકો છો લકી વિનર. અને quiz challenge પાર્ટ ટુના વિનર બન્યા છે સાગર જરીવાલા. તો તમારે પણ આવી રીતે જો વિનર બનવું હોય તો આ વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહો. તો આવી ગયું છે ઉનાળાનું Vacation અને ઉનાળાનું Vacation એટલે મામાનું ઘર. અમારા ઘરે આવ્યા છે અમારા ભાણીબા અને ભાણિયાભાઈ, તો હું એને બોલાવું છું. અવની, ધાર્મિક, કમ here. તો અમારા ભાણીબા અને ભાણિયાભાઈ બંને આવી ગયા છે, અવની અને ધાર્મિક. હવે બોલાવું છું મારા બાળકોને, કાર્તિક, ભૌતિક, કમ here. તો આવી ગયા છે અમારા પ્લેયર્સ અને અમે રમવાના છીએ દોરી ખેંચો અને જીતો. અને આ રમતમાં અમે પૂછશું એક ક્વેશ્ચન, જેનો જવાબ તમારે કમેન્ટ બોક્સમાં આપવાનો છે. તો આ વિડીયોને તમે છેલ્લે સુધી જોયા રાખજો. Three two one go.
Two one.
તો હવે સ્ટાર્ટ કરીએ આપણી ગેમ દોરી ખેંચો અને ઇનામ જીતો. આ ગેમ રમશું અમે આલ્ફાબેટથી. અવની, ધાર્મિક, કાર્તિક અને ભૌતિક. તો ફર્સ્ટ આલ્ફાબેટ આવે છે એ ફોર અવની. તો પેલો અવની દોરી ખેંચશે. ચાલો ફટાફટ ખેંચો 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 ખેંચો.
હા.
અવનીને લાગ્યો છે સ્મોક, તો અવની પકડશે સ્મોક. આ આ સજા એને લાસ્ટમાં મળશે, તો તમને મજા આવશે, એટલે લાસ્ટ સુધી બન્યા રહેવા. અને હવે વારી છે બી ફોર ભૌતિકની. તો જોઈએ એને લાગે છે સ્મોક કે પછી નોટ. તો સ્ટાર્ટ કરો. ખેંચ ખેંચ, એવું ના ચાલે.
ઠીક
ચીટર.
ખેંચ ખેંચ ઈ જ ખેંચ.
સ્મોક સ્મોક.
બે તો બે જણાને સ્મોક લાગી ગયો હવે તો.
હવે તારે પણ લાગી જશે.
એટલે મારી પેલા ધાર્મિક આવશે.
મેં આવીશ, મેં મારા બસની ડર લાગશે.
તો ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો. હવે છે ક્વિઝ ટાઈમ. તો હું પૂછીશ એક સવાલ અને એનો જવાબ તમારે ફટાફટ કમેન્ટ બોક્સમાં લખવાનો છે ચોવીસ કલાકની અંદર. તો તમે પણ ઇનામ જીતી શકશો. જો તમારે ઇનામ જીતવું હોય તો જલ્દીથી જવાબ આપી દેજો. તો સવાલ છે, મામાનું ઘર કેટલે, આ સેન્ટેન્સને પૂરું કરો. તો ફટાફટ કમેન્ટ બોક્સમાં જવાબ લખી નાખો. તો ભૌતિકને પણ સ્મોક જ આવ્યું છે. હવે ડી ફોર ધાર્મિકની વારી.
मैं हूं ना।
તો હવે જોઈએ એને પણ સ્મોક આવે છે કે નોટ લાગે છે. ખરું છું?
ઓ
વાહ, તો ધાર્મિક સૌથી વધારે લકી છે, કારણ કે એને લાગી છે બસો ની નોટ.
મેં કીધું તું, મેં કીધું તું, મેં કીધું તું, મેં કીધું તું.
તો અમારા ભાણિયાભાઈ તો બહુ ખુશ થઈ ગયા છે બસો ની નોટ લાગી એટલે. તો હવે લાસ્ટ અને ફાઇનલ કાર્તિકની વારી છે. હવે જોઈએ એને સ્મોક લાગે છે કે નોટ લાગે છે.
હું જીતીશ જ.
ચાલો,
આ બધી ચીટિંગ છે. દર વિડીયોમાં હું હારું એવું બની જ ન શકે. દર વિડીયોમાં થોડી કઈ હું હારું.
હા.
હા, એવું થઈ શકે, કારણ કે આ વખતે તો ભૌતિક પણ loser જ છે.
Loser always be loser.
અરે ભૌતિક ભલે લૂઝર છે, પણ હું કેમ દર વિડીયોમાં હારું છું?
Loser always be loser.
તો હવે આમાં સૌથી વધારે લકી છે અમારા ભાણિયાભાઈ, અને આ ત્રણેયને હવે સજા મળશે અને એ છે સ્મોક.
મેં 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 વિનર કરશે, વિનર કરશે. ચલો હટી જા બધા.
ઓય બહુ
બધું નહીં નાખો.
ઉભો રે, ઉભો રે, ઉભો રે. આ પણ થોડુંક ખતરનાક છે, એટલે આંખ, કાન અને નાક અને આ બધી વસ્તુથી આઘું રાખીને શાંતિથી.
હા,
ચાલો આ સાઈડ આવી જાઓ.
ચાલો, આંખ બંધ.
ની આવની.
ચલો ચાલો ચાલો ચલો
હા બસ, ઓકે ઓકે.
ચાલો. કામ ધામ થઈ ગયું છે,
ચાલો
ભૌતિક ભૌતિક મને હું કેમ આગળ થતો આગળ
જોઈ શકો છો તમે. હવે કાર્તિક ની વારી છે.
ચાલો ફટાફટ.
હાલો, કાર્તિક ની દાઢી થઈ ગઈ છે જરીક.
ઓય
ઉભો રે, ઉભો રે,
હવે ભૌતિક તારી વારી.
તે
આંખ બંધ કર.
હાલો, લાગી ગયું છે. ભૌતિક, ભૌતિક ઉભા રે, જરીક બાકી.
પાછું કાન ઉપર વાગી.
બધા સુકાઈ ગયા.
તો ચાલો ચાલો, આ વિડીયોમાં મજા આવી હોય તો આ વિડીયોને લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ફટાફટ આ વિડીયોમાં કમેન્ટ કરીને જવાબ આપી દો કે મામાનું ઘર કેટલે, અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you.